નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, તે પેન્શન બાબતે, પગાર બાબતે યા કોઈ પણ અન્ય બાબતે પરિપત્ર આવે, ડીએ બાબતે, ડીઆર બાબતે યા અન્ય કોઈ પણ જે ઉપયોગી બને, જે પેન્શન ધારકો માટે, સરકારી કર્મચારી બાબતે હરેક માહિતી પૂર્વજ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે જે મિત્રો જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો પહેલી વાર પહેલી વાર વીડિયો જોઈ રહ્યા હોય, પહેલી વાર ચેનલમાં આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય બગાડ્યા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, Gujarat રાજ્યના સરકારી કર્મચારીઓ અને જે પેન્શન ધારકો માટે એક સારા સમાચાર કહી શકાય કે કેમ કે Gujarat રાજ્યના સરકારી કર્મચારીઓને પેન્શન ધારકોને મોંઘવારી ભથ્થામાં દર મંજૂર ઉપરાંત તફાવતની રકમ પણ જાહેર કરવામાં આવી. તો મિત્રો, Gujarat સરકારના નાણાં વિભાગ ઠરાવમાં જણાવ્યા મુજબ એક એક સાત બે હજાર ત્રેવીસની સરકારના કર્મચારી મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના દરમાં સુધારા બાબત પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. Gujarat રાજ્યના સરકારના કર્મચારી તેમજ પેન્શન લાગુ પડે છે મુજબ મોંઘવારી ભથ્થાના દર મંજૂર કરવાનું ઠરાવવામાં આવે છે. સાથે સાથે મિત્રો, ચૂકવવા પાત્ર માસિક ચૂકવવા પાત્ર માસિક મોંઘવારી ભથ્થામાં દર મૂળ પગાર છેતાલીસ ટકા, સુધારેલ પગાર માળખાનો મૂળ પગાર એટલે પે મેટ્રિક્સના નિયત લેવલ મળતો પગાર, પરંતુ તેમાં અન્ય કોઈપણ પ્રકારનો પગાર જેવા કે ખાસ પગાર વગેરે સમાવેશ થશે નહીં. મોંઘવારી ભથ્થું જે છે મિત્રો, મોંઘવારી ભથ્થુમાં મળતરના વિશિષ્ટ તત્વ તરીકે મળવાનું ચાલુ રહેશે અને Gujarat રાજ્ય સેવા પગાર સુધારા નિયમ બે હજાર બેના નિયમ નવ ત્રેપનના પરિપ્રેક્ષમાં પગાર તરીકે ગણવાની રહેશે નહીં. મોંઘવારી ભથ્થામાં પચાસ ટકા પૈસા પચાસ પૈસા તેના કરતાં વધુ પૈસા ચૂકવણી આખા રૂપિયાના પ્રમાણે થશે અને પચાસ પૈસા કરતાં ઓછી રકમને ઓછી રકમને મિત્રો ગણતરી લેવામાં આવશે નહીં. કર્મચારીને માર્ચ માર્ચ બે હજાર ચોવીસથી છેતાલીસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું માસિક પગારની સાથે નિયમિત રીતે ચૂકવવાનું રહેશે. કર્મચારીના કિસ્સાઓમાં એક સાત બે ત્રેવીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીના મળવાપાત્ર મોંઘવારી ભથ્થા પગાર તફાવત રકમ ત્રણ હપ્તા રોકડ ચૂકવવાની રહેશે. પ્રથમ હપ્તો જુલાઈ બે હજાર ત્રેવીસથી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ માર્ચ માસના પગાર પેડ પેડ એન્ડ એપ્રિલ સાથે બીજો હપ્તો મિત્રો તમે જોઈ શકો છો, જે બીજો હપ્તો છે તે ઓક્ટોબર બે હજાર ત્રેવીસ અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસ એપ્રિલ અને માસ માસના પગાર પેડ એન્ડ એન્ડ મે સાથે ત્રીજો હપ્તો મિત્રો જાન્યુઆરી ચોવીસથી ફેબ્રુઆરી બે ચોવીસ મે માસિક પગાર માસના પગાર પેડ એન્ડ યુઝ સાથે ચૂકવવાનો રહેશે. પેન્શન માસના બે હજાર ચોવીસ બે હજાર ચોવીસથી છેતાલીસ ટકા મુજબ હંગામી વધારો માસિક માસિક પેન્શન સાથે નિયમિત રીતે ચૂકવવાનું રહેશે. અને મિત્રો, પેન્શનના માર્ચ બે હજાર ચોવીસથી છેતાલીસ ટકા મુજબ હંગામી હંગામી વધારો માસિક પેન્શન સાથે નિયમિત રીતે ચૂકવવાની રહેશે અને એક સાત બે ત્રેવીસથી ફેબ્રુઆરી બે ચોવીસ સુધી મળવાપાત્ર હંગામી વધારો તફાવતની રકમ ત્રણ હપ્તામાં રોકડા ચૂકવવાની રહેશે. નાણાં વિભાગમાં મિત્રો, નાણાં વિભાગના સોળ આઠ બે સોળના ઠરાવની જોગવાઈ અનુસાર છઠ્ઠા પગાર પંચ મુજબ સ્થગિત કરેલા ભથ્થાના પૈકી ભથ્થાના દરમાં સુધારા વધારો કરવા પરિપત્ર કરવામાં આવેલ છે. નિવૃત્તિ અને મૈયત કર્મચારી અધિકારના કિસ્સામાં મોંઘવારીમાં નિયત નિયત જે મિત્રો જો કે નિવૃત્તિ અને મૈયત કર્મચારીના અધિકાર કિસ્સાના મોંઘવારી મોંઘવારી તફાવત પત્રક સંબંધિત ખાતાના વિભાગ મહેકમ ક્લાર્ક દ્વારા હિસાબી શાખા અને IT વિભાગના સંકલન ફરી તફાવતની રકમ બેંક ઓફ એકાઉન્ટ મારફત ચૂકવણી કરવાની કાર્યવાહી કરવાની રહેશે. રાજ્ય સરકારના પ્રવર્તમાન વિનંતી અનુસાર મોંઘવારી ભથ્થામાં મોંઘવારી ભથ્થામાં IT વિભાગના સંકલન દ્વારા તફાવતની રકમ બેંક એકાઉન્ટ મારફત ચૂકવણી કરવાની કાર્યવાહી કરવાની રહેશે. રાજ્ય સરકારના પ્રવર્તમાન નીતિ અનુસાર મોંઘવારી ભથ્થામાં થતો વધારો જેમને સાતમા પગાર મુજબ પગાર સુધારા મંજૂર થયેલ છે અને તેમને જ મળવાપાત્ર થશે. મિત્રો, આ latest update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા એક વીડિયો સાથે.